નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ઇન્ડિયન રેલવે દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે બે હજાર પચીસની તદ્દન નવી જાહેરાત છે. મિત્રો, આ ભરતી માટે એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે માત્ર ને માત્ર દસ પાસ માંગવામાં આવ્યું છે અને તમે પગાર મેળવી શકો છો બોતેર હજાર છસોની આસપાસ. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ઇન્ડિયન રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેલવે વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ રેલવે દ્વારા જે વેકેન્સી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે railway new vacancy બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Dedicated Freight Corridor Corporation of India, એટલે કે ડીએફસીસી આઈએલ દ્વારા આ નવી ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો જુનિયર મેનેજર, એક્ઝિક્યુટિવ અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસ, આ ત્રણ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો છસો બેતાલીસ જગ્યા ઉપર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. ઓકે, અને એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની તો સેલરી તમને ત્રેવીસ હજારથી લઈને બોતેર હજાર પાંચસો સુધી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સાથે સાથે એજ રિલેક્સેશન છે તે પણ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે મળવાપાત્ર રહેશે. વાત કરીએ એપ્લિકેશન ફીની તો જે એજ્યુકેટિવ માટે તમે એપ્લાય કરતા હોય તો તમારે હજાર રૂપિયા ફી ભરવાની રહેશે, તે પણ જનરલ અને ઓબીસી માટે. અને એમટીએસમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો તમારે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે જનરલ અને ઓબીસી કેટેગરી માટે. જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુ માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી, કોઈ પણમાં ફરી ફોર્મ ભરી શકે છે. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની તો અહીં રાઇટન એક્ઝામ તમારી થશે અને તે તમે પાસ કરી લો, તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ તમને સિલેક્શન મળશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએશન, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આ જે ભરતી છે તેનું ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરી શકશો. તેમાં તમને બધી ડિટેલ આપેલી છે, તે જોઈને તમે એપ્લાય કરી શકો છો. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online અઢાર જાન્યુઆરીથી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો.
તો મિત્રો, અઢાર તારીખે તમને તેની જે લિંક છે ફોર્મ એપ્લાય કરવા માટેની તે પણ તમને મળી જશે, તેથી ત્યારે એપ્લાય કરી દેજો. અગત્યની લિંકની વાત કરીએ તો અત્યારે તમને નોટિફિકેશનની લિંક છે તે તમને મળી જશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમે તેના પર ક્લિક કરશો એટલે તમે તેનું ઓફિશિયલ નોટિફિકેશન છે તે ડાઉનલોડ કરી શકશો અને જ્યારે અઢાર ફેબ્રુઆરી આવશે ત્યારે તમે તેમાં એપ્લાય પણ કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.